મુન્દ્રાના ધ્રબ ગામમાં અને માંડવીના રૂરલ વિસ્તારમાં મુન્દ્રાના તલાટી દ્વારા 1986માં ભુજ પ્રાંત અધિકારીના નામે ખોટા દસ્તાવેજ ઊભા કરવામાં આવ્યા. જાણો શું છે સમગ્ર હકીકત?
નમસ્કાર મિત્રો, વાડાની ફરિયાદ એવી છે કે મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામમાં અને માંડવી તાલુકાના માંડવી રૂરલમાં મુન્દ્રાના એક તલાટી છે મોહમ્મદભાઈ સોઢા કરીને, એમના દ્વારા 1986 ભુજ તાલુકા ભુજ પ્રાંત અધિકારીના ડુપ્લિકેટ દસ્તાવેજો ઊભા કર્યા છે કમ્પ્યુટરાઇઝડ, અને નાણાંની પહોંચ, ખાતાવહી બધા ડુપ્લિકેટ બનાવી અને એમને 4200થી 4800 મીટરના વાડા તરીકે એમને ખાનગી માલિકોને જમીન સરકારની હેન્ડઓવર કરી દીધી છે અને એક એક જમીનના 50 લાખ રૂપિયા એમને મેળવ્યા છે. હવે ડિટેલમાં વાત કરું તો એક પર્ટિક્યુલર જગ્યાએ જે સરકારી ખરાબો છે એમાં એને 4000 મીટર 4200 મીટર બેસાડી દીધી, એને ચતુર્દિશા બધું ઊભો કરી દીધું. પ્રાંત અધિકારી સાહેબના હુકમમાં એને ચતુર્દિશા દેખાડી દીધી હતી કે આ લોકેશન 4200 મીટર વાળા તરીકે આ પાવતીથી રકમ મેળવવામાં આવેલ છે. એ પાવતીઓ પણ બધી ડુપ્લિકેટ છે. એના માટે મેં લગભગ 27 એક અરજીઓ આરટીઆઈમાં પ્રાંત અધિકારી, તલાટી, મામલતદાર બધાને કરી મેં, તો બધાનો એક જ જવાબ આવ્યો છે કે અમારા રેકોર્ડ ઉપર આ વસ્તુ નથી, કારણ કે રજિસ્ટર નંબર 2 હોય એમાં તલાટી પણ રેકોર્ડ રાખે, તાલુકા વિકાસ અધિકારી રાખે અને મામલતદાર અને પ્રાંત અધિકારી પાસે એ બધી જ જમીનનો ઉતારો એમાં દર્શાવેલ હોવો જોઈએ, જો એ સાચા હોય તો. હવે આ જેટલા મેં વિગતો લખી વાડાઓની 10-12, એકેનો જવાબ બધું નેગેટિવ કે અમારા પાસે કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી, અમારા આ રેકોર્ડમાં આ વસ્તુ ઉપલબ્ધ નથી. એનો મતલબ પ્રસ્થાપિત થઈ ગયો કે જે વાડા મોહમ્મદ સોડાએ તલાટીએ સરકારી જમીન વેચી મારી છે એ બધા જ ડુપ્લિકેટ દસ્તાવેજના આધારે અત્યારે બનેલા છે. મેં પ્રાંત અધિકારી જાદવ સાહેબને રૂબરૂ મળીને ફરિયાદ પણ આપેલી છે, રજૂઆત પણ કરી છે કે તમે સીટ તપાસ કરાવો કે જે લોકેશન ઓર્ડરમાં આપેલા છે એ લોકેશનની તમે સ્થળ તપાસ કરાવો કે અત્યારે કોના કબજામાં છે અને એ કબજામાં છે તો એના માલિકી દસ્તાવેજો તમારા પાસે ક્યાંથી આવ્યા, કારણ કે સરકારી જમીન છે તો કલેક્ટર સાહેબનો હુકમ જોઈએ અથવા રાજ્ય સરકારનો હુકમ જોઈએ.
તો એ શું કરે છે એની હું વાટ જોઉં છું. હા, ગુજરાત સરકારના જુદા જુદા સમયે 7-8 પરિપત્રો ઠરાવ પડેલા છે. એમાં પહેલા 100 મીટર હતો, પછી મેક્સિમમ એ 400 મીટર છે. 400 મીટરથી વાડા તરીકે તમે એમને આપી શકો નહીં. ને વાડાની પરિભાષા પાછી એવી આપી છે કે જે તે સમયે ખેડૂતો પોતાના ઢોર કે સાધન સામગ્રીઓ ખેતીની રાખતા, એ રાખવા માટે એને 100-150 મીટરની જગ્યા સરકાર આપતી અથવા એના ઢોર બાંધતા વાડા તરીકે. એ વાડાનો ઉપયોગ એ રીતે હોય કે એની ખેતીની જમીન નહીં પણ ગામતળની આજુબાજુમાં જે જમીન હોય એમાં એ વાડો અપાય. આ તો સરકારી હાઈવે ટચ, બીજી કિંમતી જમીનો, એ બધાને એને ગોઠવીને અને 4000થી 4800 મીટરની જમીનો આ ભાઈએ વેચી મારી છે.
અંદાજે કેટલું કૌભાંડ હશે?
લગભગ 50 કરોડ રૂપિયાનો 100% હોય, કારણ કે એકલાનો કામ નથી. તલાટી સાથે મામલતદાર સંડોવાયેલો હોય, નાયબ મામલતદાર સંડોવાયેલો હોય, સર્કલ ઓફિસર સંડોવાયેલો હોય. મારી આટલી ફરિયાદો બાદ પણ એમને પોતાને જાગૃત થવું જોઈએ મામલતદારને કે ભાઈ આ સરકારી જમીન કઈ રીતે વાડામાં 4800 મીટર આપી. અને મેં ફરિયાદો પણ 4 મહિનાથી કરી છે, હજી સુધી કોઈ પગલાં એ લોકો લીધા નથી. તો સ્પષ્ટ રીતે છે કે એકલો તલાટીનો કામ નથી કે 50 લાખ રૂપિયા એકલો ખાઈ જાય અને સરકારી જમીન કરોડો રૂપિયાની વેચી મારે. ભાગ બટાઈ 100% થઈ હોય. સરપંચ, ગ્રામ પંચાયત બધા સંડોવાયેલા હોય, કારણ કે ગ્રામ પંચાયતમાંથી જ રેકોર્ડ બન્યો છે અને એ સોડા જ્યાં હોય, મોહમ્મદ સોડા અત્યારે જ્યાં છે ત્યાં પણ એ લોચો ચાલુ છે એમનો, ત્યાં પણ તે ગામની સરકારી જમીનો વેચે છે આવી રીતે વાડા તરીકે. અને બધાને જ એને 1986ના ઓર્ડર આપ્યા છે, જે કમ્પ્યુટરાઇઝડ બનેલા છે. તો 86માં કમ્પ્યુટર નતા, સરકારે કમ્પ્યુટર ઇન્ટ્રોડ્યુસ કર્યા છે 95 99 પછી, 95 પછી. આ તો 1986ના એક જ સ્ટાઇલમાં, એક જ લેંગ્વેજમાં, એક જ સહી સિક્કાથી બધા બનેલા છે.
શું લાગે છે કે ફરિયાદ દાખલ થવી જોઈએ?
100% હવે એ ફરિયાદ દાખલ કરવાની જવાબદારી પ્રાંત અધિકારી ભુજની થાય છે, કારણ કે બધા જ ઓર્ડર અને સહી સિક્કા એમના નામના થયેલા છે ડુપ્લિકેટ. તો કાં તો એ પોતે જાત તપાસ કરે અથવા તો સીટ બનાવીને અને એ કમિટી પાસેથી તપાસ કરાવે કે જે તે તાલુકાનો મામલતદાર હોય, એમનો તાલુકા વિકાસ અધિકારી હોય, એમના પાસેથી અહેવાલ મંગાવે. અને રેકોર્ડ જે મને આરટીઆઈમાં આપ્યું છે એમાં બધામાં જ નેગેટિવ છે કે કોઈ રેકોર્ડ ઉપર આ વસ્તુ ચડેલી નથી.